મિત્રો, સોના ચાંદીના ભાવને લગતા એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ ચાર ચાર સમાચાર એવા આવ્યા છે જે બદલી શકે છે સોના અને ચાંદીના ભાવની દિશા. અત્યારે પાછલા ઘણા દિવસોથી આપણે જે જોઈ રહ્યા છીએ, સોના ચાંદીના ભાવમાં રીતસરનો હાહાકાર મચેલો છે. સોનાનો ભાવ વારંવાર ઓલ ટાઈમ હાઈ સપાટી વટાવી રહ્યો છે અને આજે કંઈક બન્યું એવું કે સોનાએ ફરી એકવાર મારી દીધો છે મોટો કૂદકો. તો આગળ હવે શું થશે? સોના અને ચાંદીના ભાવ ક્યારે સસ્તા થશે કે નહીં? આ વર્ષના અંત સુધીના શું છે ટાર્ગેટ? અત્યારે સોનું ચાંદી ખરીદવું કે રાહ જોવી? ભાવ ક્યારે ઘટશે તેની ખાસ અપડેટ આ વિડીયોમાં આપવાની છે. ખૂબ જ શોર્ટ વિડીયો. નવા મિત્રો હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાં જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપણે જે ગઈ અપડેટ આપેલી હતી, આમ તો આપણે ડેઈલી અપડેટ આપીએ છીએ, તેમાં હિન્ટ આપતા હોઈએ છીએ શું બની રહ્યું છે સોના ચાંદીના ભાવને લઈને તેની, પરંતુ જે મોટી અપડેટ આપણે આપી હતી આની પહેલા તેમાં કહ્યું હતું કે વધુ એકવાર સોનું $3000ને પાર જશે, ત્યારબાદ તેમાં ઘટાડો શક્ય છે, તે રીતની વાત આપણે કરી હતી. તો તે રીતે જ $3000ને પાર આંતરરાષ્ટ્રીય સોનું થઈ ગયું છે. તેમાં પણ આજે જે પહેલા સમાચાર આપણે વાત કરીએ ચાર સમાચારમાંથી, તો તે છે ઇઝરાયલ હમાસ યુદ્ધ ફરી એકવાર ચાલુ થઈ ગયું છે. જે સીઝ ફાયર હતો, યુદ્ધ વિરામ હતો, તે અચાનક જ પૂરો થઈ ગયો અને સમગ્ર દુનિયાને ચોંકાવી ઇઝરાયેલે હમાસ ઉપર, પેલેસ્ટાઇન ગાઝા ઉપર મોટો હુમલો કરી દીધો. 200થી વધુ લોકો આમાં હતાહત થયા હોવાના સમાચાર છે અને હવે હમાસ વળતો જવાબ આપી શકે. ફરી એકવાર ઇઝરાયલ હમાસ યુદ્ધ શરૂ થઈ ગયું છે. સોનાના ભાવ ઘટવાની આશા ઉપર આ યુદ્ધ જે ફરીથી શરૂ થયું છે તેને મોટો ધક્કો આપ્યો છે તેમ કહી શકીએ આપણે. સોનાના ભાવ જો આ યુદ્ધ ચાલુ રહેશે તો ઘટવાની સંભાવનાઓ ખૂબ જ ઘટી જશે. ચાંદીની વાત કરીએ, ચાંદીના ભાવનો એક મહિનાનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય, માર્ચ મહિનાની શરૂઆતમાં $31 આંતરરાષ્ટ્રીય ચાંદીનો ભાવ હતો અને ભારતીય બજારમાં 92-93 હજાર સુધી ભાવ હતો. તે અત્યારે $34 સુધી પહોંચી ગયો છે. 1 લાખને પાર ચાંદી ભારતીય બજારમાં અત્યારે થઈ ગઈ છે. તેની પાછળનું સૌથી મોટું કારણ છે ચાઇના. ચાઇનાથી કંઈક એવા સમાચાર આવ્યા જે બીજા સમાચાર છે આપણે જે વાત કરી તેમાંના, ચાઇનાની ઇકોનોમી મજબૂત થઈ રહી હોવાના ઇન્ડિકેશન મળી રહ્યા છે. જે કંઈ અત્યારે ચાઇનામાં ડેટા આવ્યા છે તે જે મંદી હતી ચાઇનામાં, ચાઇનીઝ ઇકોનોમી જે લડખડાઈ રહી હતી તેમાં હવે સપોર્ટ મળી ગયો હોય અને ચાઇનીઝ ઇકોનોમી અહીંથી આગળ વધશે, મજબૂત થશે, તેજી આવશે ચાઇનામાં, તે તરફ જઈ રહી હોય તેવા ઇન્ડિકેશન મળતા ચાંદીને મોટો સપોર્ટ મળી ગયો છે, જેને લઈને ચાંદીના ભાવ સોના કરતા પણ વધુ ઝડપથી આગળ વધી રહ્યા છે.
આજે ભારતીય બજારમાં 999 ચાંદીનો ભાવ 1,01,000 સુધી પહોંચી ગયો છે અને આગામી દિવસોમાં પણ ચાંદી હજુ મજબૂત રહેશે. વર્ષ 2025ના અંત સુધીના ચાંદીના ભાવના ટાર્ગેટ આપણે જે અગાઉ આપેલા છે તે મુજબ હજુ યથાવત 1,15,000, 1,20,000 સુધી ચાંદી દેખાઈ શકે. શરત ફક્ત એટલી જ કે જે ચાઇનામાં અત્યારે જે ઇન્ડિકેશન દેખાય છે તેજીના તે યથાવત રહેવા જોઈએ. તેમાં સૌથી મોટો રોડો આપણે કહીએ તો એ રીતનો છે કે જે ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે ચાઇનાને જે નુકસાન થવાનું છે આગળ તે મોટું નુકસાન ન થાય અને ચાઇનાની તેજી અટકી ન જાય તો ચાંદીમાં વધારો આગળ વધતો અટકી જાય, પરંતુ ચાઇનીઝ જો તેજી ચાલુ રહેશે તો આપણે આપેલા ટાર્ગેટ હજુ પણ યથાવત અને એ ટાર્ગેટ મુજબ ચાંદી આગામી એક વર્ષમાં સારું એવું રિટર્ન આપશે. તો હજુ પણ જેમને 1થી 2 વર્ષ, ઓછામાં ઓછા 2 વર્ષ ગણીને ચાલો, 2 વર્ષ માટે ચાંદી જો લેવી હોય રોકાણ કરવા માટે તો હજુ પણ લઈ શકે. અહીંથી ચાંદીમાં થોડું કરેક્શન શક્ય, કારણ કે એક ધારા જે ભાવ વધ્યા છે ત્યારબાદ થોડું કરેક્શન આવી શકે. અહીંથી જો 95,000નો ભાવ પણ દેખાય તો પણ ચાંદી ખરીદી લેવાય 2 વર્ષ માટે, અથવા તો ચાંદીમાં અત્યારથી જ ધીમે ધીમે એસઆઈપી રૂપી ખરીદી કરતી જવાય, એટલે કે તમારું જે કંઈ બજેટ હોય તેના 3-4 ભાગ પાડી અને થોડી થોડી ચાંદી ખરીદતું જવાય, જેથી તમને એક એવરેજ ભાવમાં ચાંદી મળી જાય અને 2 વર્ષ બાદ તમને અહીંથી 20% કે તેથી વધુ રિટર્ન મળી શકે છે. સોનાના ભાવની વાત ઉપર ફરીથી આવી જઈએ તો ત્રીજા સમાચાર એ છે રશિયા યુક્રેન યુદ્ધ. રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાન થવા તરફ ઝડપથી આગળ વધી રહી છે વાતચીત. ટ્રમ્પ સતત પ્રેશર આપી રહ્યા છે ઝેલેન્સ્કી અને પુતિન ઉપર. ઝેલેન્સ્કી તૈયાર થઈ ગયા છે સમાધાન કરવા માટે, યુદ્ધ વિરામ કરવા માટે. હજુ પુતિન તૈયાર થયા નથી. આજે ટ્રમ્પ અને પુતિન વચ્ચે અગત્યની વાતચીત છે, તેમાં શું રિઝલ્ટ આવે છે તે જોવાનું રહેશે, પરંતુ આગામી ટૂંક સમયમાં આપણને સારા સમાચાર મળી શકે કે રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાન થઈ જાય, યુદ્ધ વિરામ થઈ જાય, તો તે સોનાના ભાવને એક પ્રેશર આપી શકે છે. જ્યારે પણ સમાધાન થશે ત્યારે સોનાના ભાવમાં થોડો ઘટાડો આપણને જોવા મળે, પરંતુ અત્યારની જે કાંઈ પોઝિશન છે તે એ રીતની છે કે સોનાના ભાવને સપોર્ટ આપતા પરિબળો ખૂબ જ મજબૂત છે. તેમાં પણ અચાનક આવું કંઈ ફૂટી જાય, જેમ કે આજે આપણે વાત કરી, ઇઝરાયેલે અચાનક હમાસ ઉપર, પેલેસ્ટાઇન ગાઝા ઉપર હુમલો કરી દીધો. અચાનક આ એક મોટો સપોર્ટ સોનાના ભાવને મળી ગયો, જેને લઈને જે $3000 કાલે કુદાવ્યા હતા તે આજે $3016 સુધી સોનું પહોંચી ગયું. આવું કંઈ થાય તો સોનાના ભાવમાં ઘટાડો આગળ વધતો અટકી જાય, પરંતુ અત્યારે સોનાના ભાવ એક ક્રુઝિયલ લેવલ ઉપર છે તેમ કહી શકીએ.
કોઈ પણ એવા સમાચાર આવે જે સોનાના ભાવના ઘટાડાને સપોર્ટ કરે તો એક સારું એવું કરેક્શન આગળ દેખાઈ શકે, પરંતુ અત્યારે ટૂંક સમયમાં આવી શક્યતા ઓછી. આગળ રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાન, ઇઝરાયલ હમાસ યુદ્ધ વચ્ચે યુદ્ધ આગળ ન વધે, આજે જે કઈ હુમલો થયો છે તે અટકી જાય આગળ જતા, તો પણ એક સપોર્ટ મળી શકે. ચોથા સમાચાર છે ફેડની મીટિંગ. ફેડની મીટિંગ આજથી અમેરિકામાં શરૂ થઈ ગઈ છે. ફેડ શું નિર્ણય લે છે વ્યાજદર મામલે તે જોવાનું રહેશે. વ્યાજદર આ મિટિંગમાં કંઈ ઘટે તેવું લાગતું નથી. 98% સુધી એવી શક્યતા છે કે આ મિટિંગમાં ફેડ વ્યાજદર નહીં ઘટાડે અને વ્યાજદર નહીં ઘટાડે તેવી વાત આવશે અથવા તો ત્યારબાદ એવું નિવેદન આવશે કે આગામી સમયમાં પણ અમે વ્યાજદર ઘટાડવા માટે ઉતાવળમાં નથી, તો સોનાના ભાવ ઉપર પ્રેશર આવી શકે અને સોનાની તેજી આગળ વધતી અટકે અથવા તો સોનામાં એક કરેક્શન પણ જોવા મળી શકે. હવે વ્યાજદર નહીં ઘટાડવા માટે ફેડ અત્યારે કેમ કોન્ફિડન્ટ છે તેની વાત કરીએ તો જે કાંઈ ઇન્ફ્લેશન ડેટા અમેરિકાના આવ્યા છે પાછલા દિવસોમાં, તે ઇન્ફ્લેશન કાબુમાં હોવા તરફ આવ્યા છે, જેને લઈને ફેડને એક રાહતનો શ્વાસ મળ્યો છે. ફેડ વ્યાજદર ઘટાડવા માટે કોઈ ઉતાવળમાં ન હોય તેવું લાગી રહ્યું છે. તો આ રીતે જો ફેડ વ્યાજદર નહીં ઘટાડે, આના પછીની મિટિંગમાં જૂન મહિનામાં પણ જો વ્યાજદર નહીં ઘટાડવાની વાત આવશે તો સોનામાં ચોક્કસ એક કરેક્શન દેખાઈ શકે. તો આ બધા સમાચારો સોનાને બે તરફી રીતે ખેંચી રહ્યા છે. અમુક સમાચારો સપોર્ટ આપી રહ્યા છે જે સોનાના ભાવને આગળ ને આગળ વધારી રહ્યા છે, ત્યારે અમુક સમાચારો એવા આવશે જેની આપણે આશા રાખી રહ્યા છીએ. આપણે જે વાત કરી તે મુજબ જે સોનાના ભાવના ઘટાડાને સપોર્ટ આપે. તો આ સમાચારોને લઈ અને એક સવાલ થાય કે અત્યારે શું કરવું? તો અત્યારે આપણે હજુ પણ વેઇટ એન્ડ વોચ સોના માટે કહી રહ્યા છીએ. લાંબા ગાળા માટે સોનામાં જેમને રોકાણ કરવું હોય તેઓ સોનું લઈ શકે. અત્યારે પણ ઓછામાં ઓછું 2 થી 3 વર્ષના ગાળા માટે, ટૂંકા ગાળા માટે એટલે કે 1 વર્ષ માટે, 6 મહિના માટે રોકાણ કરવું હોય તો અહીંથી એક કરેક્શનની રાહ જોઈ શકાય. આગામી 1 થી 2 મહિનામાં સોનામાં એક કરેક્શન દેખાય તેવી શક્યતાઓ છે જ. અહીંથી 5 થી 8% જેટલું કરેક્શન સોનામાં શક્ય છે, જેને લઈને ભારતીય બજારમાં જે સોનાનો ભાવ આજે 89,800 સુધી પહોંચી ગયો છે. 10 ગ્રામ સોનું, બિલ વગરનું સોનું, તેમાં ઘટાડો થઈ અને 85-86 હજાર સુધી એકવાર સોનું દેખાય. શરત એટલી જ કે જે કંઈ સપોર્ટ આપતા પરિબળો છે તે એટલા બધા હાવી ન થઈ જવા જોઈએ સોના ઉપર કે જે સોનાના ભાવને ઘટાડનારા પરિબળો છે તેની અસર જ ના થાય. તો આ રીતે આગળ શું થાય છે, શું ઘટનાઓ બને છે, શું સમાચારો આવે છે તેના ઉપર નજર રાખવાની રહેશે. તેના આધારિત સોના અને ચાંદીના ભાવમાં વધઘટ થઈ શકે છે. તો ડેઈલી આપણે અપડેટ આપીએ છીએ, તેમાં ડેઈલી સમાચાર આપીએ છીએ, ડેઈલી ભાવ આપીએ છીએ, તો તે ખાસ જોતા રહેજો. આવી અપડેટ પણ જોતા રહેજો. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો કોમેન્ટમાં. વિડીયો લાઈક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.